Arvalli માં બિલ્ડરે પૌરાણિક વાવને પૂરી દેતા લોકોમાં રોષ. મોડાસામાં સહયોગ ચોકડી પાસે આવેલ પૌરાણિક વાવનું પુરાણ. વાવમાં વર્ષોથી માતાજીનું મંદિર હોવાનો લોકોનો દાવો. ડાયાભાઈ રાયની જમીન આગળ આવેલી વાવ પૂરી દેતા રોષ ભભૂકી ઉઠ્યો છે. ગ્રામજનોએ મોટી સંખ્યામાં ધજા અને મીણબત્તી લઈ રેલી યોજી. ગ્રામજનોએ પૂરી દેવાયેલ વાવની જગ્યાએ ભજન કર્યા. ગ્રામજનોએ વાવના સ્થળે ધજા રોપી મીણબત્તી લગાવી પૂજા કરી. ગ્રામજનોનો માતાજી પ્રત્યેની આસ્થાને લઈને બિલ્ડરો સામે રોષ છે. પૌરાણિક વાવ જે પ્રકારે હતી તેવી કરી આપવા માટે ગ્રામજનોએ માંગ કરી છે.
કોતરણી કામ વાળી શિલ્પવાળી વાવ હતી, એ બિલ્ડર લોકોએ અમારું આસ્થાનું સ્થળ હતું. એના અંદર એક માતાજી, ખોડિયાર માતાજીનું અમારું ગામનું ખલીપુર ગામનું મંદિર હતું, તે તોડી નાખ્યું છે અને પૂરી ગાલ્યું છે રાતોરાત આ લોકો બિલ્ડરોએ, અને પોતાના હિત માટે અમારા ગામનું આસ્થાનું સ્થળનું અહિત કર્યું છે. તેના માટે અમે ગામજનો ભેગા થઈ ઉગ્ર આંદોલન કરેલ છે અને અમારી વાવ હતી એમ ફરી ખુલ્લી કરી આલવા એટલા માટે અમે સરકારશ્રીમાં આગળ પણ રજૂઆત કરેલ છે.
એ પુરાતત્વ વિભાગની વર્ષો પુરાણી વાવ હતી અને એમાં ખોડિયાર માતાનું મંદિર સાક્ષાત ચમત્કારિક મંદિર હતું. અને જે વખતે રજવાડાઓએ રાજા બનાવેલું હતું એ વખતે આ સ્તંભની બાજુમાં એક ગોખ બનાવેલો હતો અને ત્યાં ખોડિયાર માતાનું મંદિરનું બિરાજમાન કરેલો હતો. અને એ મંદિર આ લોકોએ આજે વાવને તોડફોડ કરી અને મંદિરને મૂર્તિને નુકસાન કરીને મૂર્તિને દબાઈ દીધી છે. અને ખરેખર જે પુરાતત્વ વિભાગને જાણ કરી, બીજા કલેક્ટરોની આજુબાજુના જે એને કર્યું અધિકારીઓને જાણ કરી, છતાંય મીઠાઈનો પડીકો લઈ, મોટા મોટા પડીકો લઈ અને આ લોકોએ કોઈ ધ્યાન આપ્યું નહીં અને વાવનું પૂરણ કરી નાખ્યું છે.